મામલતદાર કચેરીની મુલાકાત હતી અને આ મુલાકાત દરમિયાન માંગરોળ નગરપાલિકામાં ઘન કચરાના નિકાલ બાબતે પણ રજૂઆત અમને મળી હતી. એટલા માટે અમે ચીફ ઓફિસર, મામલતદાર શ્રી, એસડીએમસી તમામ સાથે આજે બેઠક કરી હતી અને આ બેઠકમાં માન્ય ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ પણ હાજર હતા. અત્યારે જે સમસ્યા છે એના તાત્કાલિક નિકાલ માટે ચીફ ઓફિસરશ્રીને સૂચના આપી છે. આ બાબતે એ પણ ધ્યાન આવ્યું છે કે એમને ઘનકચરા નિકાલની જે સાઇટ છે એ અગાઉ એક જગ્યાએ કોઈ ફાળવી આપી હતી, તો એનો પણ તાત્કાલિક એ કબજો લઈ લે એવી પણ એને સૂચના આપી છે. અને એ જગ્યા જો એમને ઓછી પડતી હોય તો અન્ય જે અનુકૂળ જગ્યા હોય એવી જગ્યાની પણ માગણી કરવા માટેની અમે એમને સૂચના આપી છે, જેના માટેની એ જરૂરી કાર્યવાહી હાથ ધરી રહ્યા છે અને માગણી મળેથી જરૂરી કાર્યવાહી કરી અમે એને જે છે એ જગ્યા પણ ફાળવી આપીશું. અને આ ખૂબ ગંભીર વિષય છે અને અમે પણ જિલ્લા લેવલે નોંધ લીધી છે અને આ તાત્કાલિક આનું નિરાકરણ આવે એના માટે સમગ્ર તંત્ર અત્યારે કાર્યવાહી કરી રહ્યું છે.
સાહેબ, ખાસ કરીને જે પેશકદમી હટાવવાનું ઝુંબેશ શરૂ કરવામાં આવ્યો છે ત્યારે માંગરોળમાં આજે મોટી મોટી પેશકદમીઓ છે, આ બાબતમાં?
પેશકદમીમાં જેમ કે નગરપાલિકા છે, તો નગરપાલિકા વિસ્તારમાં જે પણ પેશકદમી હશે એમાં ચીફ ઓફિસરશ્રીને પગલાં લેવા માટેનું કીધું છે અને જે રેવન્યુ વિસ્તાર છે એમાં પણ મામલતદારશ્રીને જરૂરી નોટિસ આપી, એનો સર્વે કરાવી, માપણી કરાવી અને એ દબાણો દૂર કરવા માટેની સૂચના આપી છે. અને ખાસ તાકીદ પણ કરવામાં આવી છે કે જે આવા તત્વો છે જે વારંવાર આ પ્રકારની પ્રવૃત્તિ કરે છે એની સામે લેન્ડ ગ્રેબિંગની પણ ફરિયાદ દાખલ કરવામાં આવે એવી પણ એમને તાકીદ કરવામાં આવી છે.